એ પતંગ આવ્યું.
અરે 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 અરે, આ હું તારી હુલે અમને મારા બેટા તો તારે લઈ શીખા કાપવા ફરક પતંગ ઉડવા ફરક. એ ઓયા બોલે.
બોલો કાકા.
આ હું તારી તમે આ તારે લઈને પતંગ લૂંટવા ફરો છે કે કાપવા ફરો? હા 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 પ્રપ પ્રપ
સન્ડે કુલ હતું તે પણ હારું લઈને ગયા.
હું મારું હે
હા, કઈ લાગ્યો તું આ? હા,
પતંગ લૂંટવા ફરી.
બા ઘરે લાવ તો મા
કઈ લાગ્યો તો?
એ બીજું આવ્યું, બીજું
લે ઉપર બેલ
લે આવ્યો.
ઓય બેલ લે ઓય.
લે પેલું જાય.
પતંગ આવ્યો, પતંગ.
અલે અલે નહીં,
અલે નહીં આવ્યો, એ તો ટીન મેલે ખાલી.
એ સાચું હો, સાચું સાચું હો.
એ
એ હે, આને તો પકડે.
ચમ લે, એટલે આ એડા બેડા ચમ ભાગો હો?
અમે નહીં ભાજો, આને ભાજ્યા હે.
આરો આરો દરરોજ આવે, હું હું તો ખાલી આજ આરો લઈને આવ્યો.
હું નહીં, આ શાદુ પાડ્યું ને એને એને આવે રોજ.
મને
તમે બે જોઈ લૂંટતા હોય, હું જોઉં હોય સવાર.
અલે અમે તો ચોય લૂંટતા નહીં, અમે તો આજ જ આયા.
અમી નહીં, આ રોજ આવે કાયમ.
પેલા ખૂણામાં કેટલા એડા ભાજી નાખ્યા હે.
આના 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 આરી આનું ઘરે તું દરરોજ
એ તો ઓને ભાજ્યા. આરો દરરોજ આવે, હું તો આજ જ આવ્યો.
પતંગ તો બે ના હાથમાં, બે બે લૂંટો હો તમે.
આવે હે.
હીરો એરંડા ગયો તો ને હું આટલે રહ્યો તો ખાલી.
ઓ હું તો મારા ઘરે લઈને આવ્યો. હા, હાચું બોલ.
તારે વાડી પેલા એડા કેટલા લૂંટ ભાજ્યા હે.
એ મારા કાકા કઈ દે.
મારા કાકા કહી દઉં હું તો.
કેટલા એડા ભાજી નાખ્યા હે. હા તો વાત હે રો ઓય નોય પડ્યો ને પાથરો આવો.
કાકા, અરે પેલા ખેતર
શું થયું લ્યા?
પેલા ખેતર વાળા માર્યો.
વાળો મારે મારી બધી પતંગો ફાડી નાખી.
ચિયો હતો એ વળી તમારું પતંગ ફાડી નાખ્યું એમને?
પેલો ખેતર વાળો
પેલો ખેતર વાળો હતો, અમે ત્યાં લૂંટવા તે અમને માર્યા.
અલ્યા કે તમે એક લઈને ના આવાય ગોડાઓ.
માં નાઈ અમે એને મારે તે અમિત વાળી હતી.
આ બેટા
દાદા તમે
હેડો,
આ પતંગ લૂંટવાના ઊંચવાની હતા, પતંગ લૂંટવાના લૂંટવાના હતા મા બેટા.
અમે દરરોજ નહીં જતા, અમે આજે જ જતા ખાલી.
કાપી નાખવા
આજ એને કાપી જ નહીં ખેડો તા.
હેડો.
એટલે ચિયો તો હેડ.
અરે ખેતરમાં હશે.
પેલો દાદુ એ આઈ પેલા એ
અરે
એ વાયલા ચિયો વાયા છોકરા મારી ખબર નહીં પડતી.
આ આયા આયા, મારા કાકા બોલાવે.
ઓય
હું લે લાલભાઈ,
આ છોકરાને ચમ મારી તું?
એટલે છોકરા ચમ માર્યા પૂછો તો ખરી કે એમને નહીં માર્યા.
અને એના ભાજી નાખ્યા હતા, મને મારે અમને.
તે એમાં તમને મારે હોય ને એડા ભાજી નાખ્યા એમાં.
ઉવા
હા હા, તારી જબર કહેવાય ને.
ઓહો, અને પતંગે પણ ફાડી નાખે.
પતંગ ફાડ નાખ્યા તો પૈસા નહીં આવતા, ઉપર પાવર કરે.
અલે એ છોકરાને મારો, તમને શરમ આવી જો, બે એડા ભાજે એમાં શું થઈ ગયું?
બે નહીં લાલભાઈ, પેલા ખૂણામાં જુઓ તમે, આખો ખૂણો ભાજી નાખ્યો હે.
અલે આ ભૂડો છોકરા પતંગ ના લૂંટે ત્યાં કોણ લૂંટશે? કે આપણે લૂંટશું?
એરંડા ભાગ્યા, પહા પતંગે અમારા
અલ્યા પણ
પતંગ ફાડ નાખ્યો તો પૈસા તું
ફાડી નાખ્યા.
એટલે આજે પૈસા આલશે, એલા પૈસા આલ દો નડો પતંગ ના પતંગ
અમને ના લે. લાવ હેલો.
પૈસા ના હોય મારો હોય, નુકસાન કેટલું કર્યું હોય બે
લૂંટે એટલે.
તો ઉતરાના
ચાળા
તો પણ એમાં શું થઈ
તે અમારે નુકસાન
છોકરા ના લૂંટે.
ગયું?
કર્યું હો.
ઉત્તરાયણના છોકરા પતંગ ના લૂંટે ત્યાં કોણ લૂંટે?
હોય નુકસાન.
લૂંટો લે તમે ત્યાં ભાજી
તે
હું તો લૂંટશો,
નાખો એડા,
હેડો તે તમારા ખેતરમાં હું આવું ને એડા ભાજી નાખું.
ભાજી નાખો એડા જો જેટલા ભાગાય એટલા ભાગી નાખો જો.
હું તો ભાગી રાખો.
આ એ બધી અહીંયા છોકરા માર્યા ઉડવા
એટલે આ ભાગવા દો, હોય હોય બેઠું. હા તો પન્ના
આજ તો
હું લૂંટો લે તમે, હું આ
દાડા હે.
આબુ છે, બધા
બેઠો હું
પંદર પતંગ ફાડી નાખ્યા,
એના ભાગી નાખો.
હા તે પહ્યા હાથ પગ ભાગે તો કહેતા નહીં હોય તો ધોકો લઈને જ
કેટલા બધા લૂંટ્યા હતા.
તો જોવું છે,
બેઠું.
આ તા તો ભાગી બતાવજો તાર.
તો જોવું તમે છે હાથ પગ ભાગો છો, જોવું હું.
હા તે આવા દો તાર ખેતરમાં,
છોકરા લૂંટો પતંગ બે બે તમે ત્યાં
હા હાલો લે,
બે બે
જેટલા
લૂંટવાના છે આજ.
હવે લૂંટવાના જ છે.
એડા ભાગવા એટલા ભાગી નાખો.
પૈસા લાવો પૈસા, પેલા પતંગ ના પૈસા.
પૈસા હોય એમાં આલી દઉં હું.
તે તાર અમે એરંડા જેટલા ભાગે એટલે એરંડા ભાગી નાખશે.
પૈસા આલ દેવાનો છોકરાને, પૈસા આલ દેવાનો.
હા
તે આવો તાર ખબર પડે, હું અહીંયા બેઠો છું.
હા એ જાઓ
હા, અમે
હા,
લૂંટો લે, હું વાઈટ બેઠો હું, વાઈટ બેઠો લૂંટો.
લાલભાઈ તમને શરમ આવી જોવે, આવા છોકરાના ઉપરાણા લો હો, આ ચેવા તોડતા હોય ચો હાથ પગ ભાગી જાય તો તમારા દોગમી આવશે.
કશું ના ભાગે.
હો ભાગતા મારા છોકરાઓના ભાગે હે ને, હો ભાઈ જતા
હો
સાચી વાત.
હાલ હાલ.
પૈસા લાવો પેલા પૈસા,
અભી હેળો લે લૂંટવા,
ઉડો, તમે તો મોટા થયા, તમને તો હવે સમજણ પડવી જોવે.
પતંગ ના પૈસા
લૂંટો લે, લૂંટો અંદર ખેતરમાં જેટલા એડા ભાગવા એટલા ભાગી નાખો.
લૂંટવાના છે. પૈસા નહીં આલે તો ઘડી લૂંટવાના છે.
આ ચેટલી વાને થાય એડા ખબર હે?
અમને તો ખબર હે.
જોડો લૂંટો અંદર.
હેળો લે.
હાલો લ્યા,
હા તે આવો ખબર પડે. એ પાહુવન ના કહે લાલભાઈ, હમય નહીં આવે હો.
દહીં વારવાનું. અલા લૂંટ લે, અલા જાય.
એ લૂંટો લે, ભાગી નાખો એડા, હું વાઈટ બહુ
ઉભા રહો રહો તાર. ઓય ઉભો રે લે. ઓય તમે ના પાડી એટલે ખબર નહીં પડતી.
કેમ?
લે લે તાર બાપના મય તો
એ લઈ આઈએ બાપા, લઈ આઈએ.
ઉપર ઉપર નક માથું ફોડી નાખે હમણાં.
અલા લઈ આઈએ.
ઉપર તારા બાપના મય તો કશું લેવાનું નહીં, બે દોણાય
ડબલ સોરી.
ભાજી નાખે ટોગા હોય તો જો.
એટલે એ લાય, હું ચગાવું,
અલા પેલા એક એક તો કટ કરવા દે લે.
હું કર પેલો કરું.
અલા રે, અલે બુડા, અલે અલે રે, અલે અલે લે
પતંગે પહાડ હજુ કે પુડ્યા, તને સગાવતે આવડતું નહીં, તને સગાવતે જ આવડતું નહીં. અલ્યા અલ્યા, તારી આ તો પડ્યો. માં કાકા ફટાફટ
આ કાકા, આ અલે કાકા બોલાય ના ખાઈ તો લે, કાકા બોલાય.
લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા. અલ્યા કાકા ફટાફટ બોલાવા જવું. ઓ કાકા, કાકા ઉભો થા ફટાફટ, ઉભો થા.
લે પડ્યો કે લે
આ પેલા પડ્યો હોય, હળો ધાબા ઉપર ફટાફટ હેળો.
જીઓ પડ્યો.
ઊંઘવાનો ટાઈમ તારો નહીં, હેડો ફટાફટ.
હું ના પાડતો તો કે લે ના ચડશો તમે ધાબા ઉપર ના ચડશો, હું ના પાડતો તો તમને
લે પણ પતંગ ચગાવતા ચગાવતા પડ્યો.
કે ના પાડતો કોઈ ના ચડશો.
હેળો ફટાફટ.
ના
હાથ બાજી નાખ્યો.
અરે તો
શું કર્યું લે
આ હાથ વાગી ગયો.
બતાવજી.
આ
અલે અલે
આ હવે તો પગે ભાજી ગયો.
તે હું ના પાડતો તો કે ના ચડશું, ના ચડશું. મારા મારા છોકરા હાથ ભાઈ ગયો, મારા છોકરા, મારા હાલે ભાઈ છોકરાનો હાથ ભાઈ ગયો.
ઓય લાલભાઈ, ચમ લે રોવો?
અરે કિશનભાઈ આવો ને, મને દવાખાને લઈ જાઓ.
શું થયું?
હાથ ભાજી ગયો, પડ્યો ધાબા ઉપર, ધાબા ઉપર પડ્યો.
અલે ચેવી પડ્યો? ઉભા રહો, હું આવું.
આ મારા લાડુ ભાઈ છોકરો હાથ પગાડ્યો. મને તો જાય
અલે આવું થયું લાલભાઈ?
આ પડ્યો તાબા ઉપર નું.
સીધો કરો, સીધો કરો પગ.
હાથ ભાઈ ગયો.
ઉપર પડ્યો.
અલે ઉપર પડ્યું યાર.
હેડો, વાળા દવાખાને લઈ જાઓ પેલા.
ઉઠાવ.
હેડો હેડો.
હા ઉઠાવો. હાથ એમ રાખ છોકરા, હાથ એમ રાખ.
બુડો બુડો ચેવો પડે જો, આ તો હાથ ભાઈ ગયો. આ બાજુ, આ બાજુ આ હેડો, પેલા ગાડીમાં નાખો જલ્દી.
હું ના પાડતો તો લેવાના કે તું એ ધાબા પર ના ચડી, પણ અસ્કરે ભાત પગાઈ લઈ ગયો.
એટલે લાલભાઈ, ગાડી વાળો નહીં, ગાડી વાળો નહીં, બાઇકમાં બે બે.
હા તો એક કામ કરે, આ બાઈક પર બેહાડજો, લઈ લેજો બાઈક હેડજો.
લાલભાઈ,
હા
મેં તમને ના પાડી હતી, ખબર હે ને? મેં કહું આ છોકરાને તોડવાના દેવા ને તમે ઉપરનું લઈને આયા.
વાત સાચી, તમે ના પાડી હતી પણ હું વાત સાચી, હું જ ગોડો હતો તે અમને અમને ઉપરનું લીધું.
એ જા તો જલ્દી ભાઈ.
ગોઠના મનો સામે પડ્યા તમે કે એ તો એડા પાકશે ને.
વાત સાચી,
અમારી શિખામણ ખોટી ના હોય. મેં જોયા એમ મને તોડતે ચેવા તોડતા હતા.
વાત સાચી.
આ પડ્યો ને, પરિણામ જોયું ને?
જોયું જોયું, હું ના પાડતો તો અમને કે ના ચડતા એ ધાબા ઉપર.
કશું તમે ના નહીં પાડતા. મેલો શિયાળ હમણાં કોઈ મને હોમાં પડ્યા હતા ને.
હા રેડજો, જવા દેજો તમે બાઈક.
હા, મારું રાજા છે, હા.